Good morning to all students. Welcome back to our another important lecture. આજે પ્રકરણ આપણે નવું શરૂ કરવું છે, એ છે કાર્બનિક સંયોજનો અથવા કાર્બન અને તેના સંયોજનો. હવે પહેલાં મેઇન ક્વેશ્ચન જે કરવાનું છે તમારી સામે છે, એ છે કાર્બનના પહેલાં છ સંતૃપ્ત હાઇડ્રોકાર્બનના નામ ખબર હોવી જોઈએ, છ એ છના સૂત્ર ખબર હોવી જોઈએ. છ નામ, છ સૂત્ર. પહેલાં આ કરજો. કાર્બનના પહેલાં છ સંતૃપ્ત કયા છે? Methane, ethane, propane, butane, pentane અને હેક્સેન. આ છ નામ, છ એ છના સૂત્રો થોડી વાર રહીને આપણે વાત કરીએ. સૌથી પહેલાં તો કાર્બનની સંખ્યા એક હોય તો મિથેન કહેવાય, બે હોય તો ઇથેન કહેવાય, ત્રણ હોય તો પ્રોપેન, ચાર હોય તો બ્યુટેન, પાંચ હોય તો પેન્ટેન ને છ હોય તો હેક્સેન. ક્લિયર થયું હશે. હવે પહેલો કાર્બન મિથેન છે એટલે C H four. C H ફોરમાં ચારે ચાર કાર હાઇડ્રોજન કાર્બનની ઉપર લઈ લેવાના. જે બંધારણ આપણે બોર્ડમાં દોરવાના છીએ, પણ અત્યારે તમે બાજુમાં એક સૂત્ર તરીકે એને યાદ રાખી શકશો. પહેલાં મિથેન પત્યું, પછી ethane. Ethane C two H six, C two H six એટલે છેડા ઉપર ત્રણ, બંને કાર્બન ઉપર ત્રણ દુને છ. ત્રીજું propane C three H eight, ત્રણ કાર્બન, છેડા ઉપર ત્રણ, વચ્ચે બે. ચોથું બ્યુટેન, બ્યુટેન એટલે ચાર, ચાર દુ આઠ ને બે દસ. અને એની જે આપણે વાત કરવી છે એ છે ચાર દુ આઠ ને બે દસ તો થયા, પણ તેના ચાર કાર્બન અને છેડા ઉપર ત્રણ છે એ નિયમ, અને સામસામા બે. પછી પેન્ટેનમાં પાંચ, C five H twelve, C five H ટ્વેલ્વમાં પાંચે પાંચ એક જ સાથે દોરવાના, જેને કે લાઇનમાં દેશી ભાષામાં કહીએ તો એક જ સાથે સાદી શૃંખલા, અને છેડા ઉપર ત્રણ ને વચ્ચે બે મૂકશો એટલે સી ફાઈવ એચ ટ્વેલ્વ થઈ જશે. છતાં બોર્ડમાં સોલ્વ કરાવી દેશું. પછી હવે હેક્ઝેનમાં છઠ્ઠો કાર્બન છ, છ દુ બાર ને બે ચૌદ, સી સિક્સ એચ ફોર્ટીન, છ એ છ લાઇનમાં સાદી સરળ શૃંખલા, છેડા ઉપર ત્રણ, વચ્ચે બે. ઇથિન અને ઇથાઇનના બંધારણીય સૂત્ર સાથે જોઈ જવાના, કારણ કે આની પછી આલ્કિન અને આલ્કાઇન બે લેવાના છીએ. તો સી ટુ એચ ફોર અને દ્વિબંધ આપણે કર્યા એક બંધવાળા. નીચે એક એક ઉદાહરણ મેં તમને આપવાની કોશિશ કરી છે કે આગળ કામ લાગે. એ છે ઇથિન અને ઇથાઇન. ઇથિનમાં બે કાર્બન ઉપર ચાર હાઇડ્રોજન, ડબલ બંધ, અને ઇથાઇનમાં કાર્બન તો બે જ છે, પણ હાઇડ્રોજન એક એક બે, સી ટુ એચ ટુ. તો આ રીતે એને ઇથાઇન કહેવાય. એક આલ્કેન, બીજું આલ્કિન અને આલ્કાઇન, એમ ત્રણ પ્રકારમાંથી આપણે કરવાના. એટલે આગળ બીજા સંયોજનોમાં આપણે અનુકૂળતા રહે. આલ્કેનમાં એન લાગે, આલ્કિનમાં ઇન, આલ્કાઇનમાં આઇન, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેવાનું છે. તો ફરી મળીએ નવા લેક્ચર સાથે અને નવી આપણે પદ્ધતિ અપનાવતા જશું. ફરી મળીએ, ચાલો આવજો, નેક્સ્ટ પીરિયડમાં મળીએ છીએ. ગુડ બાય, આવજો.